એક ધનવાન વ્યક્તિએ તેના જન્મદિવસે પાર્ટી રાખી. તેના બધા મિત્રો ધનવાન હતા, પરંતુ એક મિત્ર ગરીબ હતો. પરંતુ તે ધનવાન વ્યક્તિનો સૌથી વિશ્વાસપાત્ર મિત્ર હતો. ભોજન ચાલી રહ્યું હતું ત્યારે ધનવાન મિત્રને ખબર પડી કે તેને પહેરેલી હીરાની અતિ કિંમતી વીંટી તેની આંગળીમાંથી સરકીને ક્યાંક પડી ગઈ છે. ઘરના બધા સભ્યો અને આવેલા બધા મિત્રો વીંટી શોધવા લાગ્યા, પરંતુ હીરાની વીંટી ક્યાંય મળી નહીં. એટલે એક ધનવાન મિત્રએ કહ્યું કે હવે બધાની તપાસ કરો, કોઈએ લાલચમાં આવીને પોતાના ખિસ્સામાં મૂકી તો નથી ને? એટલે બીજા મિત્રએ તેમાં સાથ પુરાવતા કહ્યું કે વાત બરાબર છે, બધાની તપાસ થવી જોઈએ. કારણ કે એક માણસના હિસાબે બધા લોકો કાયમ માટે શંકામાં રહે તેના કરતાં અત્યારે જ બધી ચોખવટ થઈ જવી જોઈએ. બધા લોકોના ખિસ્સાની તપાસ કરવામાં આવે. પણ તે ગરીબ મિત્ર તેના ખિસ્સાની તપાસ કરવાની મનાઈ કરે છે. ત્યારે બાકીના આવેલા મિત્રો તેનું અપમાન કરે છે અને થોડીવારમાં બધા લોકો પોતાની ઘરે ચાલ્યા જાય છે. બીજા દિવસે સવારના ધનવાન મિત્ર કે જેનો જન્મદિવસ હતો તેને પહેરેલા કોટના ખિસ્સામાંથી જ તેની હીરાની કિંમતી વીંટી મળી આવી અને તે ત્યાંથી પોતાના ગરીબ મિત્રના ઘરે જાય છે અને વીંટી મળી ગયાની વાત કરી અને ગરીબ મિત્રના અપમાન કર્યા બદલ માફી માંગે છે અને પૂછે છે કે તારી પાસે વીંટી હતી જ નહીં તો પછી તપાસ કરવાનો કેમ વિરોધ કરી રહ્યો હતો? ત્યારે ગરીબ મિત્રની આંખમાંથી આંસુ નીકળવા લાગે છે અને તે ધનવાન મિત્રને લઈને બાજુના ઓરડામાં જાય છે અને ત્યાં તેની બીમાર દીકરીને બતાવતા કહે છે કે કાલે હું તમારે ત્યાં આવતો હતો ત્યારે મારી આ બીમાર દીકરીએ મને કહ્યું હતું કે પપ્પા, મને મીઠાઈ ખાવાનું બહુ જ મન થયું છે, તો મારા માટે લેતા આવશો. એટલે મારી થાળીમાં આવેલી મીઠાઈ મેં મારા ખિસ્સામાં મૂકી હતી મારી દીકરી માટે, અને ત્યારે તમે મારા ખિસ્સાની તપાસ કરો તો વીંટીના બદલે મીઠાઈ મળે તો મીઠાઈ ચોરી કરવાનો આરોપ બધાની વચ્ચે મારા પર આવે અને એટલા માટે જ મેં મારું અપમાન તો સહન કરી લીધું, પણ બધાની વચ્ચે સાચી વાત કહું તો તેમાં મારી દીકરીનું નામ પણ લેવું પડે અને એટલે જ મેં રાતે બધાની વચ્ચે મારા ખિસ્સાની તપાસ કરવા દીધી નહોતી.
આ વાત સાંભળીને તેના મિત્રની આંખમાંથી આંસુ નીકળવા લાગ્યા. તરત જ તેની દીકરીના ખબર અંતર પૂછીને થોડા સમય પછી ત્યાંથી નીકળી ગયો અને થોડા સમય પછી પાછો આવી અને અનેક ભેટ સોગાદો અને મીઠાઈઓ દીકરીને આપી અને કહ્યું, જલ્દીથી સાજી થઈ જજે, પછી આપણે બધા ફરી પાછા પાર્ટી કરશું. માતા પિતા પોતાના સંતાનોની નાની નાની ખુશી માટે પણ ઘણું બધું સહન કરી અને તેને મોટા કરે છે. માટે દરેક સંતાનને વિનંતી છે કે માતા પિતાનું ધ્યાન રાખે, ઘરમાં તેનું મન સન્માન જળવાઈ રહે અને કોઈ વાતનું દુઃખ ના લાગે તેવું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આપણાને મોટા કરવામાં તેને કેટલી તકલીફ ઉઠાવી છે, કેટલા દુઃખ સહન કર્યા છે તેની આપણે કલ્પના પણ કરી શકાય નહીં. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો.